હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત પોલીસને ગતરોજ કંટ્રોલ રૂમમાં એક કોલ મળ્યો હતો, જેમાં કોલ કરનારે એવું જણાવ્યું હતું કે મોડી રાત્રે અગિયાર કલાક પંચાવન મિનિટે સુરત શહેરમાં ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે. કંટ્રોલમાં આવા પ્રકારના કોલ મળતા સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને કોલ કરનાર અશોક સિંહને ગણતરીના કલાકોમાં ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પકડાયેલા આરોપી અશોક સિંહ પબ્લિક સ્ટન્ટ કરવાના ઈરાદે આવો કોલ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં કરવામાં આવ્યો હતો.
ગતરોજની વાત કરવામાં આવે તો આશરે સાંજના સાડા સાત વાગ્યા દરમિયાન સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં એક અજાણ્યા ઈસમે ફોન કર્યો અને તેને કંટ્રોલ રૂમમાં ફોન ઉચકનારને એવી ધમકી આપી કે મોડી રાત્રે અગિયાર કલાક પંચાવન મિનિટે સુરત શહેરમાં ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરવામાં આવશે. આ કોલ મળતાની સાથે જ સુરત શહેર પોલીસમાં હડકંપ મચી ગયો હતો. શરૂઆતમાં આ કોલનું લોકેશન ઉધના વિસ્તારમાં મળતા ઉધના પોલીસને એલર્ટ કરવામાં આવી હતી. જ્યારે બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળતા ઉધના પોલીસની સાથે સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ પણ કામે લાગી ગઈ હતી. આખી રાત ઉધના વિસ્તારની સાથે સાથે શહેરની અન્ય જગ્યાએ શોધખોળ કર્યા બાદ આજરોજ વહેલી સવારે જે યુવક કંટ્રોલ રૂમમાં કોલ કર્યો હતો એવા અશોક સિંહને સુરતની ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેને આ કોલ ફક્ત સ્ટન્ટ કરવા માટે કર્યો હતો, તેથી સુરત પોલીસે હાશકારો અનુભવ્યો હતો. સુરતની ઉધના પોલીસે આરોપી અશોક સિંહને ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે સાંજના અ, સાડા સાતની આસપાસ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં અ, કોલરે એવી વાત જણાવી હતી કે અ, મોડી રાતના ત્રેવીસ પંચાવન એટલે કે અગિયાર પંચાવનની આસપાસ અ, સુરત શહેરમાં ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરશે એ. જે બાબતને ગંભીરતાથી લઈ સુરત શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી. આ કોલરનું મુખ્ય અ, અ, લોકેશન ઉધના શહેર અ, અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હતું. તેથી ઉધના શહેર પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ, આ બધાએ ભેગા મળીને એક આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું હતું. કોમ્બિંગના અ, છેવટે પોલીસને જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન રિસોર્સ, આ બંને ઇન્ફોર્મેશનના આધારે એ માહિતી મળી હતી કે આ વ્યક્તિ આ જગ્યાએ અ, બેસેલ છે. તેથી પોલીસ ત્યાં સુધી પહોંચી હતી.
આપણે જણાવી દઈએ કે અશોકસિંહ ઉધના વિસ્તારમાં જ રહે છે અને છૂટક મજૂરી કામ કરી પોતાનું ઘર ચલાવે છે. હાલ ઉધના પોલીસ અશોકની ધરપકડ કરી તેને આ ફક્ત પબ્લિક સ્ટન્ટ માટે કર્યું છે કે ખરેખર તે કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ સાથે જોડાયો છે કે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરશે.